હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જશો ને મજામાં ન હોય તો એ મજામાં આવી જજો. તો ફરી એક નવા વ્લોગની મસ્તની સવારના પોરમાં શરૂઆત કરી દીધી છે ભાઈ. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજી. ને મેડમ જો તૈયાર થઈ ગયા સવાર સવારના પોરમાં, ને આપણે જો ફટાકડીને લઈને તૈયાર થઈ ગયા. દેહમાં આવ્યા પછી નો મારે પોરો હોય કે નો ફટાકડીને પોરો હોય, કેમ કે મેડમને લઈને કાંક ને કાંક જવાના જ હોય. ક્યાં જવું? અટાણના પોરમાં એને ઉના જવું. ઉના આવે, ઉના તો એને કાંઈ કામ નહીં હોય, સપ્લાય લેવા, આ લેવું, ઓલું લેવું, એવું કંઈક લેવા જ જવાનું હોય ને. ખોટે ખોટા આટા ફેરીને આશીર્વાદ હોય. કન્ટિન્યુ બના રહો, સપોર્ટ કરતા રહ્યો ને હાલો નીકળીએ ઉના. ઉના. તો ફેમિલી, ઉનાથી આવીને ડાયરેક્ટ જો શું કામ ઉપાડી લીધું? કેમ છે?
સારું છે ને.
કપડાં ધોવાનું કામ નની ઉપાડી લીધું મસ્તનું. એવડા કપડાં ક્યારે જો તો આ ઢેગલા ને ઢેગલા છે, કયા ધોઈ રહ્યા?
ધોવાઈ જાય આપણે.
આમ જો તો પાણી વેકે નહીં કાઢતો, એટલે હાબુન બાબુન લગાડી દે.
હા.
તો હાલો ભાઈ, એને લુગડા ધોઈ દે ને આપણે ઘડીક આરામ કરીએ. હાલ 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 લઈ જાઉં.
શું છે? માર તો કઈ નથી આવું.
અરે પણ એમ થાય ફેમિલી, નની મારી હારે ડખો કરીને બેઠી આજે.
ના મારે
એનું કારણ છે કે એને ભાઈ કાયમી ને કાયમી માની ઘેર જવું છે. આપણે કાયમી ને કાયમી નેવરા જ હોય એના હાટું કે કાયમી ને કાયમી આમ જો
કોક દી આવીએ ને તી કહેતા હોય, નકર કાંઈ મેના કોઈ નો કે.
બધા જોઈએ છો આમાં તને.
તે ભલે જોઈ, બધા જોઈ તો બધાને ખબર પડે કે તમે કઈ લઈ જતા નથી.
હા લા ભાઈ, કાયમીના બ્લોગમાં તમે કહેજો રોજે રોજ એને માની ઘેર ગાડી લઈને આપણે જાય કે નથી જતા, કોમેન્ટમાં કહી દેજો. પણ હું તને ક્યાં ના પાડું? હાલ
હા, તી લઈ જાય કેમ કે ગાય ઊભી થઈ જશે, ગાય મારે નથી આવું, નથી આવું, હું જઈ આવા હાલીને.
હાલ હાલ નહીં એમ થાય, હાલ નહીં. હા તો વહી જતા. આમ જો ને મારી ગાડી પણ આમ જો ગાડી નથી, જો ગાડી વજ્જી.
આ તે વહી જાય ઈ ભલે ભલે નું ગાડી વહી ગઈ, હું વહી જાય હાલી હાલી.
હાલ નહીં પણ હા તો આગળ હિંદોળેલી મને મારા હિંદોળેલી ઊભી થા, ઊભી થા,
તમારું કીવે તમારું નથી લે, મારો છે, મારી પવણી ને આવે છે.
ઊભી થા, શિયાળ માની જાય. હાલ નહીં.
નહીં, હું તો નહીં હસાવું, નહીં, હું નહીં આવું.
કેમ હાલ નહીં?
હા,
ફેમિલી આવું છે બધું. લગ્ન નહીં કરતા હો કોઈ મારા વાલાઓ. આ તો લગ્ન કરીને જો આ પટાનો જો બાધે આપણી યારે, ગાંગરે આપણે ને મનાવવાના આપણે, બધું આપણી માથે જ આવે. ચાલ લઈ જા, હાલ હાલ ઊભી થા, હાલ હાલ લઈ જા, હાલ નહીં.
કઈ નહીં, હું મને મને પકડવી ને મને મુગ્ધ કીધું ને, મુગ્ધ
હાલ હેલા ખામ હાલ.
હેલા જ ખાવાના છે અહીંયા.
અને બાંધવા જો ભાઈ, આપણે વૈયા જાય આગળ ગામમાં. હું ગામમાં વહી જાય પછી નહીં આવું પાછો, હું તને કહી દઉં.
હા, વહી જાવ ને, કોણ ના પાડે, વહી જા, જાવ કેમ જવાય એ મને ખબર પડે.
હા તા તે નકર હું તું મને મારી લઈ
મારી લઈ ને પણ કેમ જાવ મને ખબર પડે. હું આગળ હાલ ચાલતે વહી જાઉં કે ના રે ના બાપા, રિહામણા જ ના જમા, તમને મોકલું
કેમ? ક્યાં રિહામણે જવું તો?
હું રિહામણે કાં જાય? મને કોણ રિહામણે રાખે?
તમારે હા હું ના.
હા તો થાય. કાંઈ નહીં, હાલો ફેમિલી, એને મનાવી કાઢીને આગળ પાસે લઈ જમીન માની જા. હે, આ બધા કે કોમેન્ટ ઠપ કરી દો કે નની ભાભી માની જાઓ, તો માની જાઓ. હાલો હવે.
નની ભાભીનો કઈ વાક નથી.
તો કોનો વાક? મારો?
તમારો જ વાક છે.
મારો શું વાક છે?
કેટલા મહિને સુરત થી આવીએ ને માની ઘેર જાવ.
કેટલા મહિના? 1.5 મહિના પછી આવી પાછી. કેટલા મહિના કા?
1.5 મહિનાથી માની નાને જ ગઈ.
પણ આમ તો ગાડી નથી મરે, આમ તો ઓલી ગાડી પડી છે પલ્સર, એમાં કઈ મજા ન આવે.
પલ્સર કે ગમે એવું હોય, સાયકલ હોય તોય હાલે.
હા, શું? રાડ્યું નાખ મેં, હાલ આમ ફટાફટ, નકર પછી આગળ બધા હામી ઝાપટ પડી જાય હો મને.
તો એમ થોડી પડે. લે લે, એમ મારવા થોડી કઈ માર માર દેતી. લે.
મિત્રો, હજી માનતી નથી. હવે તો હું અહીંયાનું કામ કરવા બાંધી ગયો. આમ જાઉં, એને મને કામ આ ઘરના સીંધીને ગયા છે. જાઉં નરસિયા દળાવવાના હતા. હાલ નહીં.
એ તો દરાવા આવવું પડે.
તે પણ આવવું પડે તે હું કાં ના પાડું? હવે તાર માની ઘેર તો કેન્સલ ને પણ.
ના, લઈ જાવી પડે.
કેમ?
જાન જોડીને તો કાંઈ ક્યાં આવ્યા છે.
તે જાન જોડીને તુંય જાનની ગાય ગા રથમાં ગાય ગા બેસી ગઈ હતી.
હું બેહી હતી તો કાંઈ કે બેહાડીને હવે લઈ જાવી પડે.
ક્યાં?
મારી માન ના.
હા તો હાલ, તો આ મિરચા કોણ દળાવીએ? આ તો મારા માવે કીધું જ ને.
હા.
હા તો હાલ, પછી આ મારા માનું કામ પેલા કરી નાખીએ, પછી તારી માન ના તને લઈને
હું થોડીક ના પાડું કે કામ.
હા મોબાઈલમાં, હા મોબાઈલમાં.
મારવાની નહીં હો.
હા મોબાઈલમાં કેમ મારવાનું નહીં?
બસ કઈ થોડીક મારવા હાટુ લગ્ન કરી.
ચાલ. લીરાબેન ફટાફટ.
કામ હોય એ કહી દેવાનું, મારવાનું નહીં.
હા, કામ કાંઈ નથી. મિરચા તારી રીતે દળાવીને વહી જા ફટાફટ.
વહી આવા, માથે લઈને વહી.
હા, એટલા મિરચા છે ને આમાં એટલા મિરચા છે, જા દળાવી આવવા ને.
હા.
આ ડોલાઈ લઈ જવાની છે.
હા, બધું લેતી છે કેતા તો આખું ઘર ઉપર.
પણ મારી યાર તો માની જાય.
તમારે હારે જ નથી માનવું, ઘરના થોડું.
ડખો ધડો કરાય ગાંડી.
ડખો જ કરો ને એમ આટલો.
ડખો ધડો કરે. લે ફોટો પાડું સીએલ.
નહીં, મારે નથી સેલ્ફી ફોટો ખૂબ લેતા.
આ બધા, આ ભાઈ, આ શું કહેવાય, તુસલા વેડા કહેવાય. આ બધા બાયુને મનાવીએ ને એ આપણે તુસલા વેડા કહેવાય. આ તો શું કહેવાય કે આપણે ખાલી આ હજી પ્રેમ ભાવ આને દેખાડીએ. તે હજી મારી ખીસ જોઈ નથી, નકર હું આમ નો મારી દઉં.
રસ્તા જોઈ નથી.
મારા હારા, નકર તું હું મને મારી લઈ.
મારી લમ નહીં.
તો
મરાય નહીં, નકર તો મારી લે.
કેમ મરાય નહીં?
મરાય નહીં, નકર પાછો અમારે રહેવાના હાંધા.
જોયું જોયું, એ અમારી ધ્યાગ હો, એટલી એટલી બીક અમારી. અહીં નાખી નની વાત અહીં નાખી. હાલો ભાઈ, સમાધાન થઈ ગયું ને હવે?
ના રે ના.
હવે કરી નાખ ને.
હા, એક વાત ઉપર થાય.
લે, આ આજ મેળવીને સમાધાન કરી નાખી. કઈ વાત?
કાલ મને ગમે ને ફરવા લઈ જાય તો.
સમાધાન નથી કરવું, મિરચા લઈ લ્યો. સમાધાન મારે નથી કરવું. હાલો ભાઈ, સમાધાન ગયું તેલ. તારા કરતા ત્રણ ગણો ખીજમાં હું છે. હવે ફરવા જાઉં. હાલો ઉપાડો.
હું આ મરસા કરતા
ફાઇનલી ભાઈ જો આવી ગયા છે. હવે સમાધાન, શાંતિ.
ઈ લાવવી જ પડે ને, એમ હાલે નહીં ને.
નકર
નકર તો રિહાલ.
હવે સમાધાન ને?
હા, હવે સમાધાન. કાલ પાછું
ઉગાડી દીધી ભાઈ. નની સીટિંગ કરી ગઈ મસ્ત મજાની, કેમ કે જો મિરસા મેકીને આપણે એના મમ્મીની ઘેરે એને મેકી આવ્યા હતા, સમાધાન થઈ જાય ને તો એના મમ્મીની ઘેરે 1.5 કલાક બેસીને હવે ક્યાં લઈને આવી?
મારી બેન ને.
હવે એની બેનની ઘેરે લઈને આવી. એટલે આપણે તો અહીં સુરતથી અહીંયા આવીએ એટલે એના ધક્કામાં જ રહેવાનું, આમથી આમ ને આમથી આમ. આપણે તો કંઈ કામ ધંધો ન હોય.
લગ્ન કર્યા એટલે રહેવું પડે.
હે,
લગ્ન કર્યા તો ધક્કા જ ખાવા પડે.
એટલે પણ આ હજી બધીમાં લઈને આવું તો હજી હે ગાંગરેસ.
ગંગરા હે તો ખરું ગાંગરી.
કેમ કઈ જવું, ફરવા જવું ને?
તાર લઈ જવાની છે.
20 તારીખને ફરવા લઈ જાવ તો સમાધાન થઈ જાય. પૈસા આપણી પાસે છે નહીં તે કઈ ફરવા લઈ જાવ. પૈસા તો છે પણ આપણે વાપરવાના છે. તારી પાસે છે?
મારી પાસે તો છે.
હાલો તો ફટાફટ આગળ ઘડીક બેસી ગયો ને કન્ટિન્યુ તમે બન્યા રહો મસ્ત મજાના, એટલે લઈને નીકળી જાય ઘેર. એટલે આ ભાઈ આને બધીમાં લઈને વહી તો એનું મોઢું તો જો બધી. હવે તો સમાધાન ને? હા, હવે તો સમાધાન ને. તો ફેમિલી મસ્તના મેરસન બેરસન બધું દળાવી કારવી ને આપણે વહી આવ્યા છે ઘેરે. નની એના મમ્મીની ઘેરે લઈ ગયા હતા, એની બેનની ઘેરે લઈ ગયા હતા, ને હવે વહી આવ્યા છે આપણે ઘેરે. ને શું કહેવાય, ફૂલ સપોર્ટ કરતા રહેજો. ને હવે જમવાની તૈયારી કરીએ. જમવાની બહાર તૈયારી થઈ ગઈ છે, કેમ કે આગળ આપણે બહારથી જમવાનું લઈ આવ્યા હતા. શનિવાર છે એટલે બહારથી લઈ આવ્યા હતા. તો હવે આગળ જમવાની તૈયારી છે, તો કન્ટિન્યુ તમે બન્યા રહો ને હું ભાઈ ફૂલ સપોર્ટ કરતા રહેજો. કારણ કે બે દિવસ દેહમાં હોય તો આપણી પાસે એવા એવા કન્ટેન્ટ, આપણે ખાલી નોર્મલી કન્ટેન્ટ બનાવે તો એ પબ્લિકને જોવાની મજા આવે. ને સુરત જાય એટલે ફટ દેખીને ચેનલ ડાઉન થઈ જાય, કેમ કે ત્યાં તો આપણાથી વિડીયા બરોબર ઉતરતા નથી. ક્યાં હવે મેળ આવે ને તો મારે હીરા ઘવા વહી જવું ને નનીને આખો દિવસ છે ને વ્લોગિંગ કરવા મારે મોકલી દેવી. એટલે એ આખો દી વ્લોગિંગ કરવા વહી જાય ને એટલે સાંજે હું એડિટ કરીને રોજ રાતે એક વિડીયો નાખી દેવાનો. તમે ફૂલ સપોર્ટ કરતા રહો એટલે આપણે સુરતને બાય બાય કરી દેવાનું છે. કા સુરતને બાય બાય કરી ને પછી હું અહીંયા હીરા ઘા ને તું અહીંયા રહેજે. રોજ નવું કન્ટેન્ટ, રોજ નવું કન્ટેન્ટ. ને આપણા વિડીયો જોવાની કોને કોને મજા આવે એ જરાક કમેન્ટ કરી દેજો. ને ગાળ્યું દેવાનું મન થતું હોય એ આપણે ગાળ્યું ન લખતા પણ કોમેન્ટ કરી દેજો કે મને ગાળ્યું દેવાનું મન થાય, એટલે અમને ખબર પડે કે ભાઈ નામ તમે યાર એટલું એક જણાવી દો કે અમે કઈ રીતના વિડીયો બનાવીએ, કેવા વિડીયો બનાવીએ, તો અમને ખબર પડે ને કે આ રીતના સબસ્ક્રાઈબરને વિડીયો ગમે છે. તો હાલો અત્યારે તો જમી લઈએ કન્ટિન્યુ. ફેમિલી મસ્તના જમવા વહી આવ્યા છે આપણે. ને આજે જો જમવામાં શનિવાર છે એટલે આજે મચ્છી ન હોય, નકર અમારે દેહમાં મચ્છી જ હોય. કેમ બરોબર ને માં? હા, મારા માં શરમાઈ જ ગયા. તો ભાઈ પનીર ટીકા લઈ આવ્યા હતા મસ્તના ક્રિષ્ના હોટલમાંથી. તો આગળ તરબૂચ ને બરબૂચ ને રોટલી ને બધું ખાઈ નાખીએ.
મેં ઓલા ભાઈ ને તેમાં હું જ ખાધા કરી.
ને આપણે આ આપણે ઓછું ભાવે, આ એક છે ને આ એકલો ખાઈ જાય.
હું આખો દીમાં ખાધા કરી.
હા, એનું ફેવરેટ છે. આપણે કાજુ કરી ફૂલ ભાવે. તો હાલો જમી લઈએ. તને તો કાંઈ ભાવતું જ નથી ને? તને ભાવે ભાઈ? હા, રેંગ્યા ભાઈ છે અમારા. હાલો તો ભાઈ જમી લઈએ. હાલો.